જો તમે પણ ડાકોર ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યા હોય તો કરંટથી સાવધાન રહેજો. જી હા, ડાકોર ઓવરબ્રિજ પર કરંટ લીકેજ થવાની ઘટના સામે આવી છે. કરંટ લીકેજ થતા બ્રિજ પરથી પસાર થઈ રહેલા એક પદયાત્રીને ઝાટકો લાગ્યો. મહત્વનું છે કે 2 દિવસ બાદ ઠાસરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવી રહ્યા છે, તે પહેલા જ અહીંયા તંત્રની પોલ ખુલી છે. અગાઉ એક વર્ષ પહેલા પણ આ બ્રિજ પરથી અંબાજી તરફ પસાર થઈ રહેલા વડોદરાના સંઘના પદયાત્રીને કરંટ લાગવાની ઘટના પ્રકાશમાં આવી હતી, ત્યારે આ વર્ષે પણ તે જ સંઘના પદયાત્રીને અહીંથી પસાર થતી વખતે માઇનોર કરંટનો ઝાટકો લાગતા ડાકોર ઓવરબ્રિજ પર માર્ગ અને મકાન વિભાગના જે ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટની પોલ ખુલી છે. તંત્રની બેજવાબદાર કામગીરીને લઈને અહીંયા કોઈ નિર્દોષને જીવ ગુમાવવાનો વારો આવે તો તેમાં કોઈ જ નવાઈ નહીં. ત્યારે આવા બેજવાબદાર અધિકારી વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
હું હિમાંશુ બારિયા, અમે લોકો વાઘોડિયા તાલુકાથી આવીએ છીએ, વડોદરા જિલ્લાના. ગયા વર્ષે અમે આ જ મહિનામાં અંબાજી પદયાત્રા સંઘ લઈને નીકળ્યા હતા. એ વખતે અમારા એક પદયાત્રીને જબરજસ્ત કરંટ લાગ્યો હતો અને એને એક દિવસ માટે અમારે ડાકોરની હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા હતા અને બીજા દિવસે સ્વસ્થ થયા બાદ અમે અમારો સંઘ આગળ લઈ ગયા અને અંબાજી પહોંચ્યા હતા. એ જ પરિસ્થિતિ આ વર્ષે પણ થવા પામી છે. અમારા બીજા એક પદયાત્રીને માઇનોર કરંટ લાગ્યો એટલે અમે ટેસ્ટરથી અમે ચેકિંગ કર્યું તો એમાં ફૂલ કરંટ બતાવી રહ્યા છે. તો અમારી તંત્રને એક જ અપેક્ષા છે કે આ જે પણ તમારી બેદરકારી છે એને તાત્કાલિક નિરાકરણ લાવી એને સુધારો, નહીં તો હજુ પણ ઘણા સંઘો પાછળ આવી રહ્યા છે, કોઈ નિર્દોષનો ભોગ લેવાઈ જશે અને આવું બને એ પહેલાં તમે આ બધું જે કંઈ પણ તમારી બેદરકારી છે એને સુધારો, એવી અમારી સૌ પદયાત્રી તરફથી એક નમ્ર અપીલ છે.